ભારતીય જનતા પાર્ટીએ આણંદ લોકસભા બેઠક પર મિતેશભાઈ પટેલને રિપીટ કર્યા છે. તેમણે આણંદ જિલ્લામાં ચૂંટણી પ્રચારને વેગવંતો બનાવ્યો છે, જે અંતર્ગત આણંદ શહેર પાસેના વિદ્યાનગરમાં વોર્ડ નંબર છ માં આવેલ મહાદેવ વિસ્તાર સહિત આજુબાજુના ખાડા વિસ્તાર ખાતે સમર્થકો અને કાર્યકરો સાથે ડોર ટુ ડોર જનસંપર્ક સાધ્યો હતો અને નગરજનોને મોદી સરકારની અવિરત વિકાસ ગાથાથી માહિતગાર કર્યા હતા અને લોકસભા ચૂંટણીમાં ભાજપનું કમળ ખીલવવા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વાર દેશનું સુકાન સોંપવા મોદી પરિવારને આહવાન આપ્યું હતું. ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલના ચૂંટણી પ્રચાર દરમિયાન તેમની સાથે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, હિમેશભાઈ મુખી, બાબા કાકા, મહામંત્રી નંદકિશોર લિંબાસિયા, મહામંત્રી દિલેશભાઈ જાદવ, યુવા મોરચા મહામંત્રી રવિ પટેલ તથા પૂર્વ કાઉન્સિલરો ધીરજભાઈ, સોનલબેન, રૂપલબેન, સેજલબેન, જીતુકાકા, મિતેશ પટેલ તથા બૂથ પ્રમુખ, વોર્ડના સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.